લિમિટેડ સાધુ સંતો સાથે એક પ્રતિકાત્મક રૂપે આ પરિક્રમા જે છે એની આપણી જે પરંપરા જળવાઈ રહે એ આશયથી કરવામાં આવશે. અત્યારે દર વર્ષની જેમ આપણે પૂજન વિધિ કરી છે. તમામ જે પરંપરાઓ છે એ જાળવી રાખી છે. લોકોની જે ધાર્મિક આસ્થા છે એનું રાજ્ય સરકાર અને વહીવટી તંત્ર સન્માન કરે છે, લોકોની લાગણીઓનું પણ સન્માન કરે છે.
બીજી પબ્લિકને ખાસ પ્રભુ વિનંતી કરું છું કે જંગલની અંદર અતિ કાદવ અને કીચડ હોવાના કારણે પ્રભુ આ મોફુક રાખેલી છે. તો અમને પ્રભુ જે તમે ધર્મનું માથું ભરવાના હતા, પણ અમે તમને ના પાડી છે, એ બદલ અમે ક્ષમા માંગીએ છીએ આપશ્રી પાસે. અને પ્રભુ કોઈ પણ જવાવાળું હોય હજી પણ કે એમ લાગે કે પરિક્રમાનું ગેટ ખુલશે, તો પ્રભુ ગેટ ખુલવાનું નથી, કેમ કે અંદર બહુ કાદવ અને કીચડ છે. એના હિસાબે પ્રભુ આ ફેરે એકદમ બંધ રાખવામાં આવ્યું છે. સર્વ જનતાને મારી નમ્ર અપીલ કે પરિક્રમા માટે ન આવે એવી ખાસ પ્રભુ મારી પ્રાર્થના.
સાધુ સંતો, અધિકારીઓ, પદાધિકારીઓ, ઉતારા મંડળ અને અગણિત પ્રકારના સેવાભાવી વ્યક્તિઓ દ્વારા પરિક્રમાનું મુહૂર્ત કરવામાં આવ્યું અને વિધિવત રીતે, કારણ કે વરસાદી વાતાવરણના કારણે સત્તાવાર પરિક્રમા બંધ રહેલ હોય, એક પ્રતિકાત્મક પરિક્રમા કરવાની વાત છે, કારણ કે સનાતન પરંપરા સાચવી જરૂરી હોય. સવારે 50 લોકો ઉતારા મંડળ અને ગિરનાર છાયા મંડળના પ્રતિનિધિઓ ગિરિવર ગિરનારની 36 કિલોમીટરની પરિક્રમા પૂરી કરશે. સવારે 6 વાગે શરૂ કરશે અને સાંજે 6-7 વાગે 12 કલાકમાં પરિક્રમા પૂર્ણ કરશે.